આમ આદમી પાર્ટી દ્વારા ચૂંટણીને લઈને તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે અલગ અલગ જિલ્લાની અંદર જે કાર્યક્રમ થઈ રહ્યા છે, ત્યારે એ કાર્યક્રમને લઈને આપણી સાથે વાત કરવા માટે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા છે. એમનું શું ચૈતરભાઈ, ખાસ કરીને કયું અભિયાન ચાલુ કર્યું છે?
હાલ અમારું અભિયાન એવું છે, સંગઠનનું નિર્માણ અમે કરી રહ્યા છે. તમે જોયું હશે કે આમ આદમી પાર્ટી એક એવું મંચ છે જે જે પણ યુવાનોને નેતા બનાવવા માટેનું મંચ પૂરું પાડે છે. અમારો સ્પષ્ટ વિઝન છે, સારું શિક્ષણ, સારું આરોગ્ય, પીવાના પાણી, જે પણ મૂળભૂત ભૌતિક સુવિધાઓ છે લોકોને મફત મળે. આ અમારા રીઝન સાથે અમે આગળ વધીએ છીએ. ત્યારે તમામ તાલુકાઓ, જિલ્લાઓની મિટિંગો ચાલુ છે અને સંગઠનનું નિર્માણ અમે કરી રહ્યા છીએ, જેથી કરીને આવનારી નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયતની જે પણ ચૂંટણીઓ હશે એમાં સારી મજબૂતાઈથી અમે દરેક બેઠકો પર લડી શકીએ.
ખાસ કરીને ચૈતરભાઈ, જે રીતે લોકસભાની ચૂંટણી છે, ઇન્ડિયા ગઠબંધન લડ્યું હતું, તો સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી છે એ કઈ પ્રકારે લડશે આમ આદમી પાર્ટી? એકલા લડશે કે ઇન્ડિયા ગઠબંધન લડશે? કેવું છે આયોજન?
હાલના તબક્કાની તમામ મિટિંગો અમે આમ આદમી પાર્ટીના બેનર હેઠળ જ કરી રહ્યા છે અને જ્યારે પણ કોઈ ચૂંટણી જાહેર થશે અને તમામ પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વ ભેગું થઈને કહેશે કે ઇન્ડિયા ગઠબંધનમાં લડવાનું છે તો એ રીતના લડીશું અને સ્વતંત્ર લડવાનું થશે તો સ્વતંત્ર લડીશું. પણ આજે વહેલું કહીશું તમે કે આ રીતના લડીશું એ થોડું વહેલું પડશે, પણ જે તે સમયે ચૂંટણી જાહેર થશે પછી નિર્ણયો લઈશું.
બીજો ખાસ મુદ્દો તમારા સંબોધનમાં હતો કે ફરી એક વખત જે ભીલ પ્રદેશ છે એને લઈને એક મુવમેન્ટ ચાલુ થઈ છે. ભૂતકાળની અંદર છોટુભાઈ વસાવાએ અને સોમજી ડામોર જે આદિવાસી નેતા હતા તેમને પણ એક અલગ આદિવાસી સમાજના દેશ માટેની જે મુવમેન્ટ કરી હતી, પરંતુ એ મુવમેન્ટ કેટલા વખતથી ઠંડા બસ્તામાંથી ફરી આ મુવમેન્ટ ચાલુ રહી છે. તમે કેવી રીતે એને આયોજન કરશો અને કેવી રીતે ભીલ પ્રદેશ બનશે?
અમે આદિવાસી વિસ્તારોમાં ફરીએ છીએ, અંબાજીથી ઉમરગામ હોય, રાજસ્થાન હોય, મહારાષ્ટ્ર હોય કે મધ્યપ્રદેશ હોય, કોઈ પણ સરકારો ત્યાં એ રાજ્યમાં શાસનમાં આવી છે તો અનુસૂચિ 5 અમારી લાગુ કરવાની હતી, એ લાગુ નથી થઈ. બંધારણમાં અમારો પૈસા એક્ટનું પ્રાવધાન છે, એનો પણ અમલીકરણ નથી થતો. અને આજે તમામ વિસ્તારોની પરિસ્થિતિ સરખી છે. શિક્ષકો નથી, શાળાઓ નથી, અપડાઉન કરતા બાળકો માટે બસોની સુવિધાઓ નથી, દવાખાનાઓમાં ડૉક્ટરો નથી, સાધનો નથી, મોટા મોટા ડેમો અમારા વિસ્તારમાં છે એનું પાણી અમને નથી મળતું, ખાણો છે લિગ્નાઇટોની એની રોયલ્ટી નથી મળતી, રેતી ત્યાંથી જાય છે એની રોયલ્ટી અમને નથી મળતી. તો સરકાર અગર આદિવાસી સમાજનો વિકાસ કરવા નથી માગતી તો સરકારને અમે કહેવા માગીએ છીએ કે જે અમારો ભીલ પ્રદેશ હતો, ભીલ રાજ્ય હતું અમારું, તો આવનાર દિવસોમાં અમને પછી રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને અંબાજીથી ઉમરગામ સુધીનો ગુજરાત આખો ભીલ પ્રદેશનો એક ભાગ છે જેને વિભાજન કરવામાં આવ્યો, એને જોડીને અમને ભીલ પ્રદેશ આપે તો આવનાર દિવસોમાં અમે કેવડિયા ખાતે, જેથી કરીને બધાને નજીક પડે એવી જગ્યાએ રાજધાની બનાવીશું. ને અમારી પાસે બધું જ છે, પાણી છે, વીજળી છે, કોલસો છે, રેતી છે, લાકડું છે, બધું જ છે. તો અમારી સંસ્કૃતિ, અમારી અસ્મિતા પણ જળવાશે અને સ્વાયત્ત રાજ આવશે, તો જેથી કરીને અમારો આદિવાસી જ મુખ્યમંત્રી હશે, આદિવાસી જ ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીના પણ ચેરમેન હશે, આદિવાસી અધિકારીઓ હશે, આદિવાસી કોન્ટ્રાક્ટરો હશે, એનજીઓ હશે, તો લોકોને સમજી શકશે. આજે એકલવ્ય મોડલ શાળામાં હિન્દી ભાષી શિક્ષકો છે, અમારા બાળકોને શું ભણાવવાના છે? તો આદિવાસી કલ્ચરને સમજવા માટે આ ભીલ પ્રદેશ જે રીતના પંજાબીઓને પંજાબ મળ્યું, નાગા લોકોને નાગાલેન્ડ મળ્યું, જે રીતના ઝારખંડ, છત્તીસગઢ મળ્યું, મરાઠીઓને મહારાષ્ટ્ર મળ્યું, તો અમને પણ ભીલોને ભીલ પ્રદેશ રાજ્ય મળે તો ચોક્કસ આવનાર દિવસોમાં આદિવાસીનો સારો વિકાસ થઈ શકે છે.